વિશ્વની એકમાત્ર એવી યાત્રા કે જે રાત્રિના સમયે થાય છે. ભગવાન શિવને મનાવવા માટે ભક્તો ચાલીને રાત્રિના સમયે દર્શન કરવા જાય છે સિદ્ધનાથ મહાદેવના. તો આ યાત્રાળુઓ માટે સેવાની અંદર હોય છે શરબત, બદામ શેક તેમજ પ્રસાદીની કેટલી તે સુવિધાઓ. ચાલો સાથે મળીને કરીએ સિદ્ધનાથ મહાદેવની આ અતિ ભવ્ય સુંદર યાત્રા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ મિત્રો, શ્રાવણ મહિનો આવી ગયો છે. શ્રાવણ મહિનાની અંદર મહાદેવની એક એવી યાત્રા હું તમને દર્શન કરાવવા માટે લઈ જઈ રહ્યો છું જે માત્ર રાત્રિના સમયે થાય છે. આ વિશ્વની એકમાત્ર એવી યાત્રા છે જે રાત્રિના સમયે થાય. સુરતથી ત્રેવીસ કિલોમીટરના અંતરે આવેલા સિદ્ધનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ભક્તો રાત્રિના સમયે આ દર્શન કરવા માટે જાય છે. તો આ સંપૂર્ણ યાત્રા હું તમને આજના વિડીયોમાં દેખાડવાનો છું. વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો હું તમને દેખાડું સિદ્ધનાથ મહાદેવ યાત્રા. તો હર હર મહાદેવ. તો આ યાત્રાની અંદર જો આપણે થોડાક શ્રદ્ધાળુઓ મળી ગયા છે જે સુરતથી હાલી અને સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા માટે જાય છે. તો આ કેટલામી વાર જાવ છો હાલીને સિદ્ધનાથ? ત્રીજી વાર. તો ત્રીજી વાર જાય છે આવડા. તો તમે?
આપણે ત્રીજી વાર.
હા, તો ત્રણેય મિત્રોનું ગ્રુપ છે.
અમે બીજી વાર.
આ ભાઈ બીજી વાર છે.
બીજી વાર.
આ ત્રણેય મિત્રોનું ગ્રુપ સુરત થી નીકળ્યું છે અને સિદ્ધનાથ મહાદેવની દર્શન કરવા માટે જઈ રહ્યું છે. હર હર મહાદેવ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો સિદ્ધનાથ મહાદેવની આ પેદલ યાત્રામાં હજારોની સંખ્યામાં એમ કહેવાય કે શ્રદ્ધાળુઓ જોડાય છે અને હજારોની સંખ્યામાં કાવડિયાઓ ભગવાન શિવને જળ અર્પણ કરવા માટે જતા હોય છે. મારી પાછળ તમે જુઓ, શ્રદ્ધાળુઓ સાથે કાવડિયા જે મહાદેવને જળ અર્પણ કરવા જાય છે એના તમને જોવા મળશે અને હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે જાય છે. આ યાત્રા માત્ર શ્રાવણ મહિનાની અંદર હોય છે. રવિવારની સાંજે સુરતથી લોકો ચાલતા ચાલતા ત્રેવીસ કિલોમીટરનું અંતર કાપી અને સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા માટે જાય છે. તો વચ્ચે એક આપણી આવી મંડળી કાવડિયાની આવી છે, એ તમને હું દર્શન કરાવું હમણાં, કે જે લોકો મહાદેવને જળ અર્પણ કરવા જાય છે. મારી પાછળ છે એ મંડળી. તો સિદ્ધનાથ મહાદેવ યાત્રાની અંદર ઠેર ઠેર જગ્યાએ ભંડારા, પ્રસાદની, પાણીની, શરબતની કેટલી પણ જગ્યાએ સેવાની વ્યવસ્થા હોય છે. રસ્તામાં જે ચાલીને જતા યાત્રાઓને કોઈ પણ જાતની કઈ તકલીફ ન પડે એની પણ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે.
વ્લોગર છું ભાઈ, વ્લોગર.
અને એટલે હજારોની સંખ્યામાં દર્શન કરવા માટે યાત્રાળુઓ જઈ રહ્યા છે સિદ્ધનાથ મહાદેવ.
હર હર મહાદેવ.
જો અહીંયા મારી પાછળ એક આખો સંઘ આ પ્રસાદીનો લાભ લઈ રહ્યો છે.
તો આ યાત્રાની અંદર કેટલી એવી સેવાભાવી સંસ્થાઓ દ્વારા ચા, પાણી, નાસ્તાની સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો એવી જ એક સેવાભાવી સંસ્થા જે સિદ્ધનાથ મહાદેવ ભંડારો વૃંદાવન મંડળ છે, એની આપણે મુલાકાત લઈ. અહીંયા સેવામાં નાસ્તો જે અપાઈ રહ્યો છે એ તમને બતાવું. તો સિદ્ધનાથ મહાદેવ ભંડારો છે તો ત્યાં આપણે થોડીક આપણે જાણીએ કે કેટલા વર્ષથી આ સેવા આપી રહ્યા છે. ચાલો જાણીએ આપણે.
સિદ્ધનાથ મહાદેવના ભંડારામાં અમે બે હજાર સત્તરમાં શરૂ કરેલું અને બે હજાર સત્તરથી સેવા આપી રહ્યા છીએ. સાંજે અમે આઠ વાગે ચાલુ કરીએ અને રાત્રે અગિયારથી બાર વાગ્યા સુધી બધાને પ્રસાદનું અહીંયા વિતરણ કરીએ અને બધાને અહીંયા બેસાડી અને વ્યવસ્થિત જમાડીએ છીએ અને ફૂલ બધાને જ્યાં સુધી જે જમવું હોય એટલું જમાડીએ છીએ. અને કતારગામ વૃંદાવન ડભોલી ચાર રસ્તા સોસાયટી છે, વૃંદાવન સોસાયટી, એનો અમારો એક ગ્રુપ છે. સોસાયટીમાં અમારા બધા દોસ્તારોનું ગ્રુપ છે અને એમને આ શરૂઆત કરેલી. એક બધાના પર્સનલ બધાનું નાણાં ભંડોળ ઊભું કરી અને એમાંથી આ શરૂઆત આજે બે હજાર સત્તરથી ચાલી રહી છે અને આગળ ભોલે બાબાની દયા છે ત્યાં સુધી દર શ્રાવણ મહિનાના રવિવાર અને સોમવારે રાત્રે સૌ ત્યાં આગળ પહોંચે જે હાલીને નીકળતા હોય શ્રદ્ધાળુઓ એમને અહીંયા પ્રસાદ અમે આપીએ છીએ. તો અને આજે અમારો ભંડારામાં છસો કિલો લોટના ભજીયા અમે ખવડાયા અને પ્રસાદ આપ્યો હતો. અને દર રવિવારે આ ભંડારો અમારો ચાલુ હોય છે. જય
હર હર મહાદેવ.
તો ખૂબ ખૂબ આભાર. તો છેલ્લા છ થી સાત વર્ષથી આ ગ્રુપ સેવા આપી રહ્યું છે સિદ્ધનાથ મહાદેવ યાત્રાની અંદર. તો હર હર મહાદેવ.
હે બકા.